Jamnagar માં આ વખતે પણ નવરાત્રિની ન્યારી પરંપરા જળવાઈ રહી છે. વાત છે શહેરના જલાનીજાર વિસ્તારની, જ્યાં સદીઓ જૂની ઈશ્વર વિવાહ રાસની રમઝટ માહોલને ભક્તિમય બનાવી રહી છે. નવરાત્રિના સાતમા નોરતે અહીં માત્ર પુરુષો જ પીતાંબર પહેરીને રાસ રમે છે. તેની ખાસ વાત એ છે કે આ પ્રાચીન ગરબીમાં કોઈ આધુનિક સાઉન્ડ સિસ્ટમ નથી, માત્ર નગારું વગાડવામાં આવે છે અને રાસ રમતા પુરુષો જ છંદ ગાતા ગાતા ગરબે રમે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહનું આ આકર્ષણ આટલું મોટું છે કે ગુજરાત બહારથી પણ લોકો આ અનોખા રાસને જોવા અને રમવા માટે આવે છે. પેઢી દર પેઢીથી જળવાતી આ પરંપરા આપણી સંસ્કૃતિની ભવ્યતાની સાક્ષી પૂરે છે.
મારું નામ કિરીટભાઈ શાંતિલાલ ભટ્ટ, રહેવાસી jamnagar જલાનીજાર. આ ગરબી ગુજરાતની સૌથી પ્રાચીન ગરબી છે. આજે આ ગરબીને 322મું વર્ષ થવા જઈ રહ્યું છે. આ ગરબીની વિશિષ્ટતા એ છે કે દરેક જગ્યાએ નવરાત્રીની 9 દિવસની માતાજીની આરાધના હોય છે. અમારે અહીંયા 11 દિવસની નવરાત્રી કરવામાં આવે છે. પેલા નોરતે માતાજીની ચલિત પ્રતિષ્ઠા કરવામાં આવે છે. ત્યારબાદ માતાજીના છંદો ગવાય છે દરરોજ, અને એ છંદો આજે પણ 320 વર્ષ જૂના છંદો અહીંયા ગાવામાં આવે છે. અને સાતમા નોરતે શિવ શક્તિનું સમન્વય એટલે મહાદેવનો ઈશ્વર વિવાહ. તમે અત્યારે અહીંયા જોઈ રહ્યા છો કે મહાદેવની જાનમાં જવા માટે આ જાનૈયા તત્પર છે અને ઈશ્વર વિવાહનું ગાન કરે છે. અને આ ઈશ્વર વિવાહ દેવીદાસ કૃત ઈશ્વર વિવાહનું ગાન કરવામાં આવે છે. કોઈ પણ જાતના વિરામ વગર સતત 3 કલાક સુધી આ ઈશ્વર વિવાહ ગાવામાં આવે છે, જ્યાં એક પણ પ્રકારના ઇલેક્ટ્રિક વાજિંત્રો નથી કે કોઈ પણ ઇલેક્ટ્રિક માઇક નથી કે કોઈ પણ બીજું કાંઈ નથી. અહીંયા આગળ ઢોલ અને નગારા ઉપર અને સ્વકંઠે ગવાતી આ ગરબી છે, જ્યાં કોઈ પણ જાતનો ફંડ ફાળો કોઈ લેવામાં આવતો નથી. આ સ્વયં સંચાલિત ગરબી છે અને અહીંયા કોઈ પ્રમુખ, કોઈ મંત્રી કાંઈ નથી. અને આ ગરબીની પરંપરા આજે પણ અવિરત ચાલુ છે. ત્યાર પછી નવમે દિવસે માતાજીનો હવન કરવામાં આવે છે અને એ હવન રાત્રે થાય છે અને દશેરા મહોત્સવ ઉજવવામાં આવે છે. દશેરા મહોત્સવ એટલે દશેરાની રાત અને અગિયારસની વહેલી સવારે પ્રાતકાલે 4 વાગે બ્રહ્મ મુહૂર્તની અંદર અમે માતાજીને વિદાયનો છંદ ગાઈએ છીએ, જે કનકાઈ માતાના છંદ તરીકે પ્રસિદ્ધ છે. અને છંદ ગાતા પછી માતાજીની ક્ષમા યાચના માગી અને અમારું અહીંયા બેસતું વર્ષ છે. સૌથી નાના હોય કે મોટા હોય કે વયોવૃદ્ધ હોય, એકબીજાને પગે લાગે, ગળે મળે અને ત્યાર પછી વળતા મોઢે અમે માતાજીને વિદાય આપીએ છીએ. અને તરત જ અમને એ વિચાર હોય છે કે હવે પાછા નોરતા કેદી આવશે અને ક્યારે બધા ભેગા થાશું. આ અમારી ગરબીની પરંપરા આજે ચાલુ છે.
આ ઉપરાંત ગાંધીજીના સમયમાં અસ્પૃશ્યતા હતી. અમારે આ ગરબીની તો પરંપરા 300 વર્ષ જૂની છે. 300 વર્ષથી અહીંયા કોઈ પણ જાતના ભેદભાવ વગર કોઈ પણ ફી નથી, પણ ધોતીઓ અને જભો પહેરવો ફરજિયાત છે. કોઈ પણ વ્યક્તિ, મનુષ્ય માત્ર અહીંયા જભોને ધોતી પહેરીને ગરબી ઘૂમવા આવી શકે છે.
હું ફાલ્ગુની મહેતા, વડોદરાથી. અમે દર વર્ષે કોશિશ કરીએ છીએ કે અમારી પારંપરિક યોજાતી આ ગરબીનો અમે આનંદ માણવા અહીંયા આવીએ. જલાની જારના ચોકમાં અમારું 250 વર્ષ જૂનું ઘર છે. બાળપણથી આ ગરબી માણીને અમે ઉછરીને મોટા થયા છીએ અને એટલા માટે જ સાતમના દિવસે શાળામાં હું શિક્ષક તરીકે નોકરી કરું છું, તેમ છતાં પણ હું કોશિશ કરું કે સાતમના દિવસે અહીંયા પહોંચીએ. કુટુંબ સાથે બધી જ બહેનો આજે પણ અહીંયા હાજર છીએ. અમદાવાદ, વડોદરા અને રાજકોટથી, ભાવનગરથી ચારે ચાર બહેનો ડેલી ખોલીને ગરબીનો આનંદ લઈએ છીએ. આ ગરબીની વિશેષતા એ છે કે 4.5 કલાક સતત ખાલી પુરુષો, એ પણ મૂંગટા પહેરીને, કોઈ પણ પુરુષને અહીંયા જીન્સ કે બીજા કોઈ પણ વેસ્ટર્ન પાશ્ચાત્ય વસ્ત્રભૂષણમાં અહીંયા આવવાની અલાઉડ નથી અને એ લોકો 4.5 કલાક ઝીલી અને કોઈ પણ માઇક વિના ઢોલ અને નગારાના સહારે આ ગરબી કરે છે, જેનો અમે અનુભવ છેલ્લા 50 વર્ષોથી માણ્યો છે.